برن بری گلاب شیر برن بری قلنا نے برن بری باتو بھائی گورنگاری گلاکا جوے مارکا گورنگاری مارکا قلنا مارکا گورنگاری مارکا برن بری مارکا برن بری برن بری よろしくお願いします。

મે <laughs> ગોલાબટી એ બસા હલુદ 700 લાયે સલામ અલયકુમ ભંગા જો હા આવલા સંગા એ બારકા છે બારકા છે બારકા છે અતવાર કોન બારકા છે એકા છે ગરકરી સરકાર વલ્લા ગરકરી ગોલાબટી ગરકરી ગરુવારી એ જાવે જાવે